જય સ્વામિનારાયણ. બે સ્વરૂપે દર્શન. દિવાળીના દિવસો આવ્યા. ધર્મપિતા અને ભક્તિ માતાએ ધનતેરસના દિવસથી અન્નકૂટના ઉત્સવની તૈયારી શરૂ કરી દીધી. ઘરમાં ઠાકોરજીને ધરાવવા માટે જુદા જુદા થાળ તૈયાર કરવા લાગ્યા. લાડુ, જલેબી, મૈસૂર, મોહનથાળ, સાટા, બરફી, પેંડા વગેરે મીઠાઈઓ થાળ ભરી ભરીને બનાવી. સેવ, ચેવડો, ફાફડા, મઠિયા, ચોળાફળી એવા કેટલાય ફરસાણ બનાવ્યા. દિવાળીને દિવસે વહેલી સવારથી ભક્તિમાતા, સુવાસિની ભાભી અને ગામની બીજી સ્ત્રીઓ ધર્મપિતાને ઘેર આવીને રસોઈ કરવા લાગી. ભક્તિમાતાએ દૂધપાક, શ્રીખંડ, બાસુંદી, શીરો, બિરંજ વગેરે બનાવ્યું. સુવાસિની ભાભીએ ઢોકળા, પાતરા, વડા, ભજીયા, કચોરી વગેરે બનાવ્યું. કોઈએ જાત જાતના શાક બનાવ્યા તો કોઈએ જુદા જુદા કઠોળ બનાવ્યા. કોઈએ પૂરી, રોટલી, પકોડી, ખાજા વગેરે બનાવ્યા તો કોઈએ ભાત, દાળ, કઢી, ખીચડી વગેરે બનાવ્યા. મોટા ભાઈ રામપ્રતાપભાઈ વાડીમાંથી ચીકુ, દાડમ, ફણસ, દ્રાક્ષ, શેરડી, કેળા, નારંગી, કાજુ વગેરે ફળો તોડી લાવવા ગયા. આ બાજુ ઠાકોરજીની ઓરડીમાં ધર્મપિતા પાસે ઘનશ્યામ શણગાર કરવા લાગ્યા. ઠાકોરજીને સુંદર પોશાક પહેરાવ્યા, ચારેકોર તોરણ બાંધ્યા, દીવા ગોઠવ્યા. એમ કરતાં 11 વાગ્યા એટલે ઠાકોરજી આગળ બધા થાળ ગોઠવવાના શરૂ કર્યા. 12 વાગતા સુધીમાં તો ઠાકોરજી આગળ મીઠાઈ, ફરસાણ, શાક, કઠોળ, વિવિધ રસોઈ અને ફળો પણ ગોઠવાઈ ગયા. પાનબીડા પણ ધરાવ્યા. ચાંદીના લોટામાં પાણી ધરાવી સૌ ઠાકોરજી આગળ બેસી ગયા. પછી સૌએ થાળ ગાયો. ત્યાર પછી ધર્મપિતાએ આરતી પ્રગટાવી આરતી કરવાની શરૂ કરી. આખા ગામના લોકો ધર્મપિતાને ઘેર અન્નકૂટના દર્શન કરવા આરતી વખતે ભેગા થયેલા. ત્યાં તો ચમત્કાર! બધા ઘડીકમાં ધર્મપિતા આગળ જુએ તો ઘડીકમાં ઠાકોરજી આગળ જુએ. સૌને ઠાકોરજીની બાજુમાં ઘનશ્યામ ઊભેલા દેખાય અને સાથે સાથે ધર્મપિતાની બાજુમાં જ તેમની સાથે આરતી ઉતારતા પણ ઘનશ્યામ દેખાય. બધાને આરતી પૂરી થઈ ત્યાં સુધી ઘનશ્યામના બે સ્વરૂપે દર્શન થયા. સૌના આશ્ચર્યનો પાર ન રહ્યો. સૌ ઠાકોરજી અને ઘનશ્યામને પગે લાગવા લાગ્યા. ધર્મપિતા તો આ આશ્ચર્ય જોઈ સમજી ગયા કે ઘનશ્યામ જ સૌથી મહાન ભગવાન છે. તેમણે તરત જ એક મોટો થાળ મંગાવ્યો. તેમાં અન્નકૂટની બધી જ વાનગીઓ મૂકી ઘનશ્યામને જમવા આપી. ઘનશ્યામે નાના ભાઈ ઈચ્છારામજીને બોલાવ્યા અને બંને ત્યાં ઠાકોરજી સામે જ જમવા લાગ્યા. બપોરે 2 વાગ્યા સુધી સૌએ અન્નકૂટના દર્શન કર્યા. પછી બધા ગ્રામજનોને ઘનશ્યામે પોતાના હાથે જ અન્નકૂટની પ્રસાદી આપી. ભગવાને જ પ્રસાદી આપી છે એમ માની સૌ આનંદમાં હરખાતા હરખાતા પ્રસાદ લઈ ઘેર ગયા.